Amreli સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં શ્રાવણ મહિનાનો શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ સાથે ગુંજી ઉઠતા હોય છે. અમરેલી જિલ્લામાં એકમાત્ર એવું મંદિર કે જ્યાં એક થાળામાં એક સાથે બે શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવે છે. જાણીએ એના વિશે. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને સાવરકુંડલામાં વર્ષોથી રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિર ખાતે સવારે અને સાંજે પૂજા દર્શન કરવામાં આવે છે. અમરેલી જિલ્લામાં એકમાત્ર રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિર કે જ્યાં એક થાલામાં બે એક સાથે શિવલિંગ છે અને સાથે એક સાથે બે શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવે છે. જેથી અહીં અમરેલી તેમજ જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર જિલ્લાના લોકો અહીં પૂજા અર્ચના અને દર્શન કરવા માટે આવે છે. આ શિવલિંગ એ સાતસો ને સત્યાવીસ વર્ષ જૂનું છે. ખૂબ જ જૂનું પૌરાણિક આ રિદ્ધિ સિદ્ધિ નાથ મહાદેવનું મંદિર સાવરકુંડલાના શહેરમાં મધ્યમાંથી પસાર થતી નાવલી નદીના કિનારે આવેલું છે. અહીં લોકો પૂજા અર્ચના કરે છે અને આ ખૂબ જૂનું મંદિર છે, એના કારણે એની મહાત્મ્ય પણ વધી જાય છે. હજારો વર્ષ જૂનું રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિર છે. એ સાંજના સમયે જ્યારે લોકો પૂજા દર્શન કરવા આવે છે અને હજારોની સંખ્યામાં જે લોકો આવી રહ્યા છે તેમજ એમની સુખ સમૃદ્ધિ અને આરોગ્યના આશીર્વાદ આપતા શિવજીના મંદિરે જેટલા પણ લોકો આવે છે એમની શ્રદ્ધા અપાર છે. શ્રાવણ મહિના સિવાય પણ આખું વર્ષ દરમિયાન સવારમાં વેપારીઓ, પરિવારો તથા બાલવૃદ્ધ અને કર્મચારીઓ છે એ મોટી સંખ્યામાં શિવજીના આશીર્વાદ લઈને જ પોતાના દિવસની શરૂઆત કરે છે.